વડાપર્ધન ને દિશા ની અંદર એ ખેડૂત ની દીકરીને કોંગ્રેસે દીકરીને હરાવવા માટે પડ્યું પણ પબ્લિકે એવું વિચાર્યું કે ખેડૂત ની દીકરી છે નોની દીકરી છે લોકસભામાં એમને કોંગ્રેસે વિશ્વાસ કર્યો બે વાર વિધાનસભા જીત્યા અને બનાસકાંઠા ની પબ્લિકે એવો વિશ્વાસ મૂક્યો નોની પબ્લિકે એવો વિશ્વાસ મૂક્યો અને વિજય બનાવ્યો બનાસકાંઠા ની પબ્લિક ને લોકસભાની ચૂંટણી લોકસભા જે જે ભારતીય જનતા પાર્ટી છવ્વીસ માંથી જે વાતો કરતા હતા ચાર લાખ ને પાંચ લાખ ની જે પાર પાર ચારસો ની વાતો કરતા હતા એ સમયે આવી એક ગરીબ ઘર દીકરીને જે કેન્દ્રીય

કેવું કે છે પબ્લિક આમ પ્રજા જે હતી એ એમને આમ પ્રજા પર જે વિશ્વાસ મૂક્યો હતો ગેનીબેન ઠાકોરે અને આ ગેનીબેન ઠાકોરનો ઠાકોર વિજય નહીં પરંતુ વાવ વિધાનસભાની જે સંધાનસભા આની અંદર આવતી હતી